નમસ્કાર, જય માતાજી, કેમ છો મિત્રો? આજે હું તમારી માટે એક નવી યોજનાની માહિતી લાવી છું, જેમાં એક જ યોજનામાં બે અલગ અલગ લાભાર્થીઓને લાભ મળી શકે છે. મિત્રો, ગુજરાત સરકારના વિવિધ વિભાગ દ્વારા ઘણી યોજનાઓ ચાલે છે. એમાં નિયામક સમાજ સુરક્ષા દ્વારા દિવ્યાંગો, નિરાધાર વૃદ્ધો માટે ઘણી યોજનાઓ ચાલે છે, જેમાં ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ સહાય યોજના, પાલક માતા પિતા યોજના, દિવ્યાંગ લગ્ન સહાય યોજના, સંત સુરદાસ યોજના તથા નિરાધાર વૃદ્ધ સહાય અને નિરાધાર અપંગના નિભાવ માટેની પણ યોજનાઓ ચાલે છે. મિત્રો, આપણે આગળની જાણકારી લઈએ તે પહેલાં જો તમે મારા ચેનલને સબસ્ક્રાઈબ કે ફોલો ન કર્યું હોય તો કરી લો અને બેલ આઇકનને દબાવી દો, જેનાથી મારા બધા જ વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. મિત્રો, આજે આપણે નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના વિશે ચર્ચા કરીશું અને જોઈશું કે આમાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે, અરજી ક્યાં કરવાની રહેશે, કોને સહાય મળશે અને કેટલી સહાય મળશે તે પણ જોઈશું. મિત્રો, નિયામક સમાજ સુરક્ષા દ્વારા આ યોજના ચલાવવામાં આવે છે. આ યોજના હેઠળ નિરાધાર વૃદ્ધ અને નિરાધાર અપંગ લોકોને સહાય આપવામાં આવે છે. મિત્રો, નિરાધાર વૃદ્ધ પેન્શન યોજનાનો હેતુ શું રહેલો છે તે જોઈએ. મિત્રો, ગુજરાત સરકાર રાજ્યમાં રહેતા નિરાધાર વૃદ્ધો, નિરાધાર અપંગો કે નિરાધાર વ્યક્તિઓને સમાજમાં સન્માનભેર જીવન જીવી શકે તેમજ તેમને આર્થિક રીતે મદદરૂપ થાય તે હેતુથી ઘણી બધી રાજ્ય સરકારની યોજનાઓ અમલમાં બનાવેલી છે. જે અંતર્ગત રાજ્યમાં વર્ષ ઓગણીસો ઇઠ્યોતેરના નિરાધાર વૃદ્ધોને રાજ્ય સરકારની આર્થિક સહાય યોજના અમલમાં આવી હતી, જેથી નિરાધાર વૃદ્ધો લાભ લઈને પોતાનું જીવન ચલાવી શકે. જેનો અમલ સામાજિક ન્યાય અને અધિકારિતાના વિભાગને નિયંત્રણ હેઠળ સમાજમાં સુરક્ષા વિભાગ દ્વારા કરવામાં આવે છે, જેને ઓલ્ડ એજ પેન્શન યોજના તરીકે પણ ઓળખાય છે. મિત્રો, નિરાધાર વૃદ્ધો અને નિરાધાર અપંગોના નિભાવ માટે નાણાકીય સહાય માટે કોઈ પાત્રતા નક્કી કરવામાં આવી છે તે જોઈએ. મિત્રો, સૌ પ્રથમ અરજદાર લાભાર્થીની ઉંમર સાહીઠ વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. બીજું, અરજદારને એકવીસ વર્ષનો પુત્ર કે તેથી વધુ ઉંમરનો પુત્ર ન હોવો જોઈએ. દિવ્યાંગ અરજદારની ઉંમર પિસ્તાલીસ વર્ષથી વધુ અને દિવ્યાંગતા પંચોતેર ટકાથી વધુ હોવી જોઈએ. લાભાર્થીનો જો પુત્ર એકવીસ વર્ષનો પુખ્ત વયનો હોય પણ માનસિક રીતે અસ્થિર હોય, કેન્સર હોય, ટીબી હોય જેવી ગંભીર બીમારીથી પીડાતો હોય તો નિરાધાર વૃદ્ધોને રાજ્ય સરકારની આર્થિક સહાય યોજનાનો લાભ પણ મળી શકે છે. લાભાર્થી ઓછામાં ઓછા દસ વર્ષથી વધુ ગુજરાતમાં રાજ્યમાં કાયમી વસવાટ કરતો હોવો જોઈએ. મિત્રો, નિરાધાર વૃદ્ધ સહાય યોજનાનો લાભ લેવા માટે આવક મર્યાદા નક્કી કરેલ છે. જો તમે શહેર વિસ્તારમાં રહેતા હો તો વાર્ષિક દોઢ લાખ અને ગ્રામ્યમાં રહેતા હો તો એક લાખ વીસ હજારથી વધુ આવકનો દાખલો ન હોવો જોઈએ. મિત્રો, વૃદ્ધ સહાય યોજના હેઠળ લાભાર્થીની ઉંમર સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમરની હોય તો માસિક રૂપિયા એક હજાર રૂપિયા સીધા તમારા બેંક એકાઉન્ટમાં જમા થાય છે અને જો લાભાર્થીની વય મર્યાદા એંસી વર્ષ કે તેથી વધુ હોય તો તેમને દર મહિને બારસો પચાસની સહાય મળે છે. મિત્રો, તે જ રીતે નિરાધાર અપંગના નિભાવ માટે પણ દર મહિને એક હજારની પેન્શન સહાય આપવામાં આવે છે. મિત્રો, નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના અને નિરાધાર દિવ્યાંગ યોજના માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે હવે આપણે તે જોઈશું. સૌ પ્રથમ મિત્રો, લાભાર્થીની ઉંમર અંગેનો પુરાવો જોઈશે, જેમાં શાળા છોડ્યાનું પ્રમાણપત્ર ચાલશે, એલસી ચાલશે, જન્મનો દાખલો ચાલશે. મેડિકલ સર્ટિફિકેટ પૈકી કોઈ પણ એક પુરાવો જરૂરી છે. આવક અંગેનું પ્રમાણપત્ર, ગુજરાતમાં વસવાટ અંગેનું પ્રમાણપત્ર, રહેઠાણનો પુરાવો, આધાર કાર્ડ. મિત્રો, જો લાભાર્થી દિવ્યાંગ હોય તો દિવ્યાંગતાનું પ્રમાણપત્ર, એકવીસ વર્ષથી વધુ ઉંમરનો પુત્રો હોય પરંતુ જો શારીરિક રીતે અપંગ હોય તો તેનું પ્રમાણપત્ર, પુત્રને જો ટીબી કે કેન્સરથી પીડાતો હોય તો સિવિલ સર્જનનું પ્રમાણપત્ર અરજી સાથે રજૂ કરવાનું રહેશે. મિત્રો, બેંક પાસબુકની પ્રથમ પાનાની નકલ આપવાની રહેશે. મિત્રો, આટલા ડોક્યુમેન્ટની જરૂર પડે છે. મિત્રો, વૃદ્ધ સહાય યોજના અને નિરાધાર દિવ્યાંગોની યોજનાની અરજી ક્યાં કરવી તે જોઈએ. મિત્રો, જો તમે ગ્રામ્યમાં રહેતા હો તો આ ફોર્મ લઈને વીસી પાસે જવાનું રહેશે અને જો તમે શહેરમાં રહેતા હો તો તાલુકા મામલતદાર શ્રી પાસે જવાનું રહેશે. મિત્રો, જો તમારી અરજીના મંજૂર કરવામાં આવી હોય તો તે અંગે સાઠ દિવસની અંદર પ્રાંત અધિકારીશ્રીને અપીલ કરવાની જોગવાઈ પણ આપેલી છે. મિત્રો, વૃદ્ધ સહાય યોજના માટેનું ફોર્મ મારા વિડીયોના ડિસ્ક્રિપ્શન લિંકમાં મેં આપેલ છે, ત્યાં જઈને તમે એને ડાઉનલોડ કરી શકો છો. મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને વધુમાં વધુ લોકોને શેર કરો, જેનાથી નિરાધાર વૃદ્ધ અને દિવ્યાંગ લોકો સુધી આ વિડીયો પહોંચી શકે અને એમની મદદ થઈ શકે. ધન્યવાદ મિત્રો.